આ આ કાપલીમાં કઈ નથી બીજું કઈ નથી.
આ શું છે? આ બધી એટલી બધી કાપલી આની એક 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 પાસે એટલી બધી કાપલી કાઢી.
આ આ હું આટલી આટલી બધી કાપલી રાખવાની.
સાંભળો, એક મિનિટ સાંભળો.
અમે બધું કરો પણ બહાર કરો અહીંયા.
એક મિનિટ, નથી કઈ કરતા, હજી આવ્યા છે, બરાબર?
આ આ આટલું તો કરી
મારી માં બેન, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
મારી વાત સાંભળો, અરે કોઈ પણ લોકોને કચરો ન નખાય, ડસ્ટબિન
પણ એ
ભાઈ, તમારે આને બહાર
નથી.
તમે તમે
મોકલો ને, તમારે બહાર મોકલો, મોકલી દો.
એક આ વાત અહીંયા
અને હવે કોઈ ના આવું.
આ આવું છે.
અરે યાર, કોઈ ભાજપનું કોઈ કોઈ પણ કચરો
પણ
યાર, રહેવા દો ને.
તમને કોણે સત્તા આપી મદદ કરવા માટે?
ખાલી ખોટો ઉબાડો કરો પ્લીઝ, ખાલી ખોટો ઉબાડો નહીં કરો,
જો બેનને બહાર મોકલો
હવે હવે આ વસ્તુ થવી ન જોઈએ.
ખાલી ખોટો ઉબાડો નહીં કરો.
એટલે આ મતમાં કોને આવી
અરે એ જ તમને ખાલી ડસ્ટબિન નથી એટલે અહીંયા કચરો.
પણ અહીંયા હું કામ, અહીંયા અહીંયા હું કામ? પણ તો અહીંયા અહીંયા સત્તા આપેલી છે તમને ભાઈ, અહીંયા આપેલી સત્તા.
અમે મતદાન કરીએ, અમે મતદાન કરીએ.
આ ચૂંટણી એજન્ટ હોય તો ન નીકળે. આ ચૂંટણી એજન્ટ છે, ચૂંટણી એજન્ટ જોઈ લ્યો, ચૂંટણી એજન્ટ છે.
તમારે કાર્ડ લગાવવું છે ભાઈ, મોબાઈલ વાળું ન હાલે. હાલો
હા, ઈ લાગશે, લાગશે, કાર્ડ લાગશે. ચૂંટણી એજન્ટ છે, વેરી બહાર ચૂંટણી એજન્ટ ના જઈ શકે.
બે બે વાગે
બહાર ચૂંટણી એજન્ટ ન જાય.
તમારે મારી જેમ આમ લગાડવું પડે ભાઈ અહીંયા.
ઈ ઈ ઈ ઉભા ઉભા ઉભા, કાંઈ કાંઈ વાંધો નહીં, ઉભા નહીં તો વેરીફાઈ કરવાનું તંત્રની જવાબદારી છે. તંત્ર જવાબદારી વેરીફાઈ કરશે.
તંત્ર ને જ કહું ને,
તંત્ર વેરીફાઈ કરે. હું ચૂંટણી એજન્ટ ના હોય મને બહાર કાઢે, બાકી એમને કોઈ ન નીકળે.
હાલો વેરીફાઈ કરો.
હા, કરો વેરીફાઈ. બાકી તમે કહો ને હું બહાર નીકળો ન થાય.
હાલો પ્રિસાઇડિંગ ઓફિસરને બોલાવો.
Visavadar માં રાજકીય ગરમાવો જોવા મળ્યો છે. મતદાન શરૂ થતાની સાથે જ અત્યારે હાલ એક બાદ એક નવા સમાચાર સામે આવી રહ્યા છે અને ખાસ કરીને ક્યાંક ને ક્યાંક બબાલના દ્રશ્યો પણ આપણે જોયા હતા, પરંતુ અત્યારે હાલ વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. શું છે સમગ્ર વિગતો, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar માં એક બાજુ ત્રિપાખીયો જંગ જામ્યો છે અને ખાસ કરીને અત્યારે હાલ મતદાન શરૂ થતાની સાથે જ આમ આદમી પાર્ટી દ્વારા સીધા જ આક્ષેપો ભારતીય જનતા પાર્ટી ઉપર મૂકવામાં આવ્યા છે. ડુંગરપુરની પ્રાથમિક શાળામાં ભાજપના તાલુકા પંચાયતના સદસ્ય ખુલ્લે આમ મતદાન મથકની અંદર જઈને કામ કરી રહ્યા છે, ત્યારે જેટલા પણ આમ આદમી પાર્ટીના નેતાઓ છે એ લોકો મતદાન કેન્દ્ર પર જઈને રજૂઆત કરીને યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. ખાસ કરીને અત્યારે હાલ જે આમ આદમી પાર્ટી છે તે દરેક લોકો છે, નેતાઓ છે, કાર્યકર્તાઓ છે, એ લોકો અત્યારે પોતાનું કામ કરી રહ્યા છે, પરંતુ સીધા આક્ષેપો મૂકવામાં આવ્યા છે ભાજપના તાલુકા પંચાયતના સદસ્યને કે તેઓ ખુલ્લેઆમ મતદાન મથકની અંદર જઈને કામ કરી રહ્યા છે અને તે સમયે પણ ક્યાંક બોલાચાલી થઈ હતી. એ દ્રશ્યો ઉપર પણ નજર કરીએ.
કોઈ તો હું બેઠા છો તમે
किसी को भी अंदर मत रहने दो।
બધા બહાર જાઓ.
नहीं नहीं, बाहर नहीं है।
સ્ટાફમાં હોય, ચૂંટણી એજન્ટ હોય તો બેહો.
नहीं, कोई मदद नहीं, नहीं मदद नहीं, ये लोग बैठे हुए हैं।
ભાઈ, મદદ કોઈને નથી જરૂર. મદદ માટે બેહવું હોય તો બહાર બેસો.
दो सौ मीटर के बाहर जिसको मदद करनी वो कर ले।
નિયમ મુજબ હાલો ને, મદદ કરવા મદદ કરવાની થોડી વાત છે, કાયદા મુજબ હાલવાનું.
અરે આ ફોન વાળા પાછું એને આ કાઢી દો.
मोबाइल अपना बाहर जमा करना।
આ આ જોતો ખરી, આ ભાઈ, આ આ હું છે? ક્યાં મીડિયા ક્યાં હે?
અરે ભાઈ,
આ આ અહીંયા નથી, આની અંદર નથી.
આ આ
આ તમારું શું છે?
લઈ લ્યો, આપણા લઈ લ્યો.
આ આ લ્યો તો, આ લ્યો.
તમે શું કરો છો સાહેબ?
અરે આ એ તો બધા કાપલી કાપલી
તમે એ
કાપલી આ કાપલી, આ આ શું છે?
લઈને
આ આ કાપલીમાં કઈ નથી, બીજું કઈ નથી.
આ શું છે? આ બધી એટલી બધી કાપલી આની પાસે એક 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 પાસે એટલી બધી કાપલી ક્યાંથી ને?
આ કઈ છે? આ આ હું છે? આ બધી આટલી બધી કાપલી અહીં રાખવાની?
પણ એ તો અહીંયા
પણ તો તમારી જવાબદારી શું છે?
ઈ તો નહીં, તો તમે શું કરો છો અહીંયા?
તમારી જવાબદારી શું છે?
તમારે આજ કરવાનું.
એક મિનિટ, એક મિનિટ,
જવાબદારી આ અહીંયા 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 પેલા તો પેલા
તમે કરો, બધું કરો, તમે બધું કરો, પણ બહાર કરો અહીંયા નહીં.
એક મિનિટ સાંભળો, એક મિનિટ સાંભળો, એક મિનિટ. નથી કઈ કરતા, હજી આવ્યા છે, બરાબર?
આ
પણ બેન બેન મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
અરે અરે કોઈ પણ લોકોને કચરો ન થાય, ડસ્ટબિન
પણ એ
ભાઈ, તમારે આને બહાર
નથી
તમે તમે
મોકલવાના હે, તમારે બહાર મોકલવાના, મોકલી દો.
એટલા માટે અહીંયા મોકલીએ
અને હવે કોઈ ના આવવું પ્લીઝ.
આ તો ભાજપનું કામ તમે ખુલ્લેઆમ અહીંયા અંદર કરી રહ્યા છો.
ભાજપ જ કરે છે.
આ શું વાત છે?
અરે યાર, કોઈ ભાજપનું કામ નથી
બૂથની અંદર
આ શું છે? આ શું
કરતું યાર.
ભાજપનું કામ થાય છે.
છે?
કોઈ પણ કચરો ફેંકો હોય, નો કાપી
પણ
ક્યાં કચરો?
હોય.
હવે તમે અહીં બેઠા બેઠા કરો છો, બધા ઓન કેમેરા
કોણે તમને સત્તા આપી અંદર તમને મદદ કરવાની?
અરે યાર, રેવા દો ને.
અંદર તમને અંદર તમને કોણે સત્તા આપી મદદ કરવા માટે?
ખાલી ખોટો ઉબાડો કરો માં, પ્લીઝ. ખાલી
તો બેનને બહાર મોકલો ભાઈ,
ના, પણ તો હવે હવે આ વસ્તુ થવી ન જોઈએ સાહેબ.
ખોટો ઉબાડો નહીં કરો, ખાલી ખોટો ઉબાડો નહીં કરો.
નહીં, ઓબાડાની વાત નથી.
નહીં તો નહીં છે ને એક
આ આ વસ્તુ થોડી વ્યાજબી છે વ્યવહારિક.
તો બહાર મોકલી દો ભાઈ, બહાર.
તમે જવાબદાર છો હરીભાઈ, તમે તાલુકા પંચાયત સભ્યો છો,
હું છે હું
કે અહીંયા તમે
તો પછી હું કામે અંદર
અહીંયા અંદર થોડી કઈ વસ્તુ
હા હું ના વયો ગયો.
કરું? હા તો ઈ જ કોણ અંદર?
હા તો એ હોટલ છે, મત નાખવા આવ્યા.
આ શું છે? આ
પણ મત નાખો આ મત
ઈ સ્લીપું
મારા ભાઈ
નાખો ને આ રીતે હોય.
ફાડી છે, મતદારોની અંદર ન જાય એટલું ફાડી છે.
પણ અહીંયા હું કામ? અહીંયા અહીંયા હું કામ?
અહીંયા અહીંયા કરો ને,
એ અમારા હોય ઓળખીતા હોય એટલે સ્લીપ ફાડી ન
પણ તો અહીંયા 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 સત્તા આપેલી છે તમને?
બસો મીટર પછી કરો ને.
હા, અહીંયા બૂથનું ટેબલ જે હોય એ બૂથદાન જે મથક હોય એનાથી દૂર હોવું જોઈએ, પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે આજે મતદાન
અહીંયા આપેલી સત્તા.
હાલો તમે બહાર નીકળો,
કેન્દ્રની અંદર
આ
તમે
ઘૂસીને અને
ચૂંટણી
બહાર જાઓ.
ખુલ્લેઆમ
એજન્ટ છું, ચૂંટણી એજન્ટ શું
ક્યાં
મતદાન કરી રહ્યા છે.
કામ?
બતાવો, બતાવો,
હાલો ઉભા રહો, ચૂંટણી એજન્ટ છું.
આજે આપણે જો આ બધી ચિઠ્ઠીઓ અહીંયા જોવા મળી રહી છે અને અંદર છે અંદર બેસીને અંદર બેસીને આ રીતે
લગાડો અહીંયા. હાલો ભાઈ, આ બાર ગામના માણસને કાઢો. બાર ગામનો માણસ એક હો માનો હોવો છે, કાઢો એને.
આ ચૂંટણી આ પણ ચૂંટણી એજન્ટ હોય ન નીકળે.
કરી રહ્યા છે.
આ ચૂંટણી એજન્ટ છે, ચૂંટણી એજન્ટ છે.
તો બતાવો ક્યાં જોવા દો.
હા, જો જોઈ લ્યો, ચૂંટણી એજન્ટ છે.
તમારે કાર્ડ લગાડવું છે ભાઈ, મોબાઈલ વાળું ન હાલે. હાલો બાજુ જાઓ.
હા, એ લાગશે, લાગશે, કાર્ડ લાગશે. ચૂંટણી એજન્ટ છે, વેરીફાઈ કરો.
હાલો હું હા
ચૂંટણી એજન્ટ છે, વેરીફાઈ છે, કરો
કઈ વાંધો નહીં, તમે અત્યારે તમે ડિસ્ટર્બ
હાલો બાજુ જાઓ,
કરો વેરીફાઈ કરો, વેરીફાઈ કરો.
ડિસ્ટર્બ નું કામ છે, તમે ડિસ્ટર્બ ન કરો.
ચૂંટણી એજન્ટ છે, એમને નથી ઉભા.
તમે બાજુ જાઓ.
બહાર ચૂંટણી એજન્ટ ન જઈ શકે.
બે બે રોઈએ સભી બહાર આવો પહેલે તો તમારે મારી જેમ આમ લગાડવું પડે ભાઈ અહીંયા.
બહાર ચૂંટણી એજન્ટ ન જાય. કેમ? ઈ ઈ ઈ ઈ ઉભા ઉભા ઉભા, કાંઈ કાંઈ વાંધો નહીં, ઉભા. નહીં તો વેરીફાઈ કરવાનું તંત્રની જવાબદારી છે. તંત્ર જવાબ વેરીફાઈ કરશે.
હા પણ હું તંત્રને જ કહું ને.
તંત્ર વેરીફાઈ કરે. હું ચૂંટણી એજન્ટ ન હોય મને બહાર કાઢે, બાકી એમને કોઈ ન નીકળે.
હાલો વેરીફાઈ કરો ભાઈ, બોલાવો.
આ કરો વેરીફાઈ. બાકી તમે કહો ને હું બહાર નીકળો ન થાય.
હાલો પ્રિસાઇડિંગ ઓફિસરને બોલાવો. હા નહીં એવી હું અહીંયા શાંતિથી હાલે. મને કીધું હું વયો ન ગયો તો
ના ના, પણ અહીંયા અંદર થોડું હોય, પણ તમે બહાર કરો ને, તમને બધાને તો અમે આગળ નાખીએ મંડપ.
ભાઈ હું નો બાર.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.